રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં થોડા વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. તો ધોરાજી સહિત આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે, ત્યારે અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ શરૂ થતાં ગરમીથી લોકોને આંશિક રાહત મળવા પામી છે. તાલુકાના ભોળાબોલ ગામડા, છાડા, વાવાદર, છાત્રાસા સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. તો મોહરમ માસ નિમિત્તે આજરોજ યોજાયેલ તાજિયા જુલુસ સમયે અચાનક વરસાદ વરસતા તહેવારમાં વરસાદ વિઘ્નરૂપી બન્યો હતો. ત્યારે વીજ વાયર સાથે તાજિયા ગુંબદ અડે નહીં તે માટે કાળજી રાખવા ધોરાજી તાલુકાના પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ગોધમ દ્વારા અપીલ કરવામાં આવી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.